ભાવનગર શહેરના જ્યારે મંત્ર કોમ્પ્લેક્ષથી મોટા સિતળા મંદિર વચ્ચે વિસ્તારમાં અકસ્માત સર્જાયો ટુ વ્હીલર બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા ખોડાભાઈ બારૈયા નામના વૃદ્ધનું મોત થયું છે અકસ્માત એટલો ભયંકર હતો કે ટુ વ્હીલર બાઈકનું હેન્ડલ પણ વળી ગયું ટાયર પણ છૂટું પડી ગયું આ અકસ્માતમાં ત્રણ સવારી પર આવી રહેલા ઈજાગ્રસ્તોમાં સચિન બારૈયા પ્રેમ ડુંગરિયા પ્રિન્સ મકવાણા નામના ત્રણેય વ્યક્તિને ગંભીર ઇજા બારી વિજયભાઈ શું બનાવું બનાવવામાં એવું બને છે કે મારા દાદા જમીના મંત્રીસ મંત્રીસ મજૂરી ગામે જઈ રહ્યા હતા અને તે કાંચાની બહાર નીકળતા જ સામેથી રોંગ સાઈડમાં એક બાઈક આવતો હતો અને દાદા બહાર નીકળ્યા અમને રોંગ સાઈડમાં આવીને દાદાને એક્સિડન્ટ થયું છે અને એક્સિડન્ટ જ અમારે કોલ આવ્યો કે એક્સિડન્ટ થયું દાદાને અમે તરત જ ત્યાં પહોંચ્યા સ્થળ ઉપર અને ત્યાં જઈને દાદાને એકસો આઠ માં લાવ્યા